હાય ફ્રેન્ડ્સ, ચોમાસું એટલે મકાઈની સિઝન. આ મકાઈ બારેમાસ મળતી હોય છે, પણ ચોમાસાની મકાઈની વાત જ અલગ હોય છે. ખૂબ જ મીઠી મળતી હોય છે અને મકાઈની તમે અલગ અલગ વાનગી બનાવતા હશો, પણ આજે આપણે જે બનાવીશું એ એકદમ યુનિક છે. આપણે બનાવીશું લીલી મકાઈની ખીચડી. માત્ર 10 મિનિટમાં બની જાય છે અને ટેસ્ટ એવો કે તમે એકવાર બનાવશો તો ઘરમાં રેગ્યુલર બનાવતા થઈ જશો. અહીંયા 2 નંગ મોટી સાઈઝની અમેરિકન મકાઈ લીધી છે, એને છોલી અને આ રીતે નાઈફની મદદથી દાણા કાઢી લેવાના છે. દાણા કઢાઈ ગયા છે. અડધા દાણા આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને અડધા દાણા આપણે અલગ રાખ્યા છે. અહીંયા અડધા દાણા એટલે અલગ રાખ્યા છે, એ પેસ્ટ જેવા ક્રશ કરવાના છે અને આ દાણાને આપણે દરદરા ક્રશ કરવાના છે. જો અહીંયા સરસ દરદરા ક્રશ થઈ ગયા છે, એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે બીજા દાણા છે એ મિક્સર જારમાં લઈ લેવાના છે. ટુકડો આદુ છોલી કટકા કરીને એડ કરીએ. 8-9 કળી લસણ, તીખું લીલું મરચું 1 નંગ કટકા કરીને લીધું છે. ઢાંકણ બંધ કરી પાણી નાખ્યા વગર પેસ્ટ જેવું ક્રશ કરી લેવાનું છે. જો સરસ થઈ ગયું છે. હવે સાઈડમાં ગેસ ઓન કરીને એક જાડા તળિયાવાળા વાસણમાં અથવા નોનસ્ટિક પેનમાં 2 ટેબલ સ્પૂન તેલ લઈશું, અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીએ, ચપટી હિંગ એડ કરીશું. હવે રાઈ જીરું તતડે એટલે એની અંદર 8-10 મીઠા લીમડાના પાન એડ કરીશું. એક તીખું લીલું મરચું કટ કરીને એડ કરવાનું છે. જો બાળકો ના ખાતા હોય તો મોડું લેવાનું. હવે અહીંયા એક નંગ ડુંગળી કટ કરેલી ઝીણી કટ કરીને એડ કરી છે. એને હલકી જ સાંતળવાની છે, બ્રાઉન નથી કરવાની. અને તરત જ એની અંદર એક નંગ ટામેટું કટ કરેલું એડ કરી લઈએ. બસ એને પણ મિક્સ જ કરવાનું છે, બહુ વધારે નહીં સાંતળીએ. બસ મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. મિક્સ કરી લેવાનું છે. અને આપણે જે પેસ્ટ જેવું વાટ્યું છે લસણ ને આદું સાથે, એ મકાઈની પેસ્ટ પહેલાં એડ કરવાની છે. જે દરદરું વાટ્યું છે એ આપણે પાછળથી એડ કરીશું. સાંતળી લેવાનું છે. અને આ જે ખીચડી બને છે એ કોઈ ગેસ્ટ આવે ને તો પણ તમે એમને સર્વ કરી શકો છો. હવે મિક્સર જારમાં મેં અહીંયા 4-5 ટેબલ સ્પૂન પાણી નાખી અને આમાં લીધું છે, એટલે બધો જ કસ આવી જાય. મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. ઢાંકી દઈશું, 2-3 મિનિટ ચડવા દેવાનું છે. જો અહીંયા 3 મિનિટમાં પાણી બધું એબ્ઝોર્બ થઈ ગયું અને હવે તરત જ એની અંદર 1/4 ચમચી હળદર, 1 ટીસ્પૂન મીઠું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. અને આપણે જે દરદરા મકાઈના દાણા વાટ્યા હતા એ આમાં એડ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા પછી હવે ફરી મિક્સર જારમાં આપણે અડધો કપ જેટલું પાણી એડ કર્યું હતું અને આમાં લેવાનું છે. અને તેની અંદર 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી લઈએ. મિક્સ કરી લેવાનું છે. હવે ઢાંકી અને 2-3 મિનિટ ફરી થવા દેવાનું છે. અહીંયા સ્લો ફ્લેમ ઉપર 2-3 મિનિટમાં સરસ ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે એની અંદર નાનું અડધી સાઈઝનું લીંબુનો રસ એડ કર્યો, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, ફ્રેશ લીલા ધાણા 4-5 ટેબલ સ્પૂન જેટલા એડ કર્યા અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું. અને ઉપરથી આ ખીચડી ગરમ છે એટલે 1 ટીસ્પૂન જેટલું દેશી ઘી પણ એડ કરી લઈશું. એની જગ્યાએ તમારે બટર લેવું હોય તો આ પણ લઈ શકાય છે. જો અહીંયા મકાઈની ખીચડી તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડશે. આપણે સર્વ કરી લઈએ. અત્યારે વરસાદ ખૂબ જ પડી રહ્યો છે અને આ ખીચડી ખાવાની ખૂબ જ મજા પડવાની છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીએ અને ડુંગળી કટ કરેલી અને થોડા મકાઈના દાણા સાઈડમાં રાખ્યા હતા એનાથી પણ ગાર્નિશ કરીશું. અને અહીંયા મેં ચવાણું લીધું છે, તમે સેવ પણ લઈ શકો છો, ચવાણાથી ગાર્નિશ કરીએ. સો ફ્રેન્ડ્સ, recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં આગળ જરૂર શેર કરતા રહેજો. ત્યાં સુધી bye bye, see you next time, happy cooking.